સમાજમાં શાંતિ બરકરાર રહે. પણ અમુક સંતો ખોટો અમસ્તો વિવાદ ઊભો કરી અને પોતાની ટીઆરપી વધારવાના કૃત્યો કરે છે અને આવા ખરેખર એ સંતો કહેવાના લાયક નથી. આવા લોકો સસ્તી પ્રસિદ્ધિ માટે ક્યાંક ધર્મ પ્રત્યે ઘસાતું બોલતા હોય છે અને એના કારણે ધાર્મિક લાગણીઓ દુભાતી હોય છે. જે રીતે વીડિયો સામે આવી રહ્યા છે તે તમામ વિડીયોમાં એક જ બાબત છે, એ કોમન બાબત છે કે સનાતન ધર્મ વિશે ઘસાતું બોલવું, શંકર ભગવાન વિશે ઘસાતું બોલવું અને સસ્તી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવી, આ બાબત કાયદાની દ્રષ્ટિએ ગુનો બને.
હું કરીશ આને પછી. ના, આને કહી દે ભાઈ, એમ નહીં હાલે. હા, ડખો સનાતન ધર્મ વચ્ચે ડખો હાલે ને અત્યારે.
ભારત દેશ લોકશાહી દેશ છે. આ દેશમાં સર્વધર્મને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
આને ના પાડી દે ભાઈ, હું
કોઈ પણ નાગરિક બીજા ધર્મ વિશે કે બીજા કોઈના દેવ દેવતા વિશે ઘસાતું બોલી શકે નહીં અને એટલા માટે ઇન્ડિયન પિનલ કોડની અંદર સેક્શન 295 ક અને 298ની જોગવાઈ કરવામાં આવી છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ ધર્મ વિશે ખરાબ બોલશે, ખોટું બોલશે અને કોઈની લાગણી દુભાવશે
હા, એમ આગો વયો જા ભાઈ. આને ધોકો માર.
જો તને એક શરતે કરવા દઉં,
ત્યારે એની સામે ગુનો નોંધવામાં આવશે. આ જે વિડીયો ફરી રહ્યા છે તે ચોક્કસ પ્રકારે ગુનો બને છે.
ઉપાધ્યાય સાહેબ, મજામાં છો ને?
એક શરતે કરવા દઉં, તારે જોતું
આ રાજકોટની પોલીસને જે હિન્દુની લાગણી દુભાણી છે, અવારનવાર રજૂઆતો કરી છે, લેખિતમાં રજૂઆત કરી છે કે ભાઈ, તમે અમારી ફરિયાદ નોંધો.
હું લઈ જાઉં તને અત્યારે. બોલ, તો કરવા દઉં?
ખરેખર પોલીસ ફરિયાદ નોંધવા માટે બંધાયેલી છે.
વેચી લઈશ.
આ કોગ્નિઝેબલ ઓફેન્સ છે, પ્રાઇમા ફેસી ઓફેન્સ ડિસ્ક્લોઝ થયો છે, ત્યારે પોલીસ ફરિયાદ ન નોંધી તો ખરેખર આવા લોકોને છાવરી રહી છે અને સમાજમાં ખોટો મેસેજ જઈ રહ્યો છે.
હીરો થઈ જાવ તું રાતો રાત. અરે હા, મંતવ્ય બધી નોંધ લેવાય તારી.
એ નોંધ લેવાઈ ગઈ.
કહેવત એ છે કે અધૂરા ઘડા છે. આ લોકોને કોઈ પણ પ્રકારનું જ્ઞાન નથી અને સનાતન ધર્મ એ પ્રાચીન ધર્મ હોવાને કારણે એનાથી એમને બહુ પ્રસિદ્ધિ મળે છે, એટલા માટે એ લોકો ધર્મને બદનામ કરવા માટે આ બધું કરી રહ્યા છે અને આનો ગુનો નોંધાવશું, નોંધાવશું ને નોંધાવશું. આગળ પણ જો આ કાર્યવાહી નહીં થાય તો જલદમાં જલદ આંદોલન કરવામાં આવશે.
તો તમે
ભાઈ, અમે કામ સંભાળ્યું, હેલ્પફુલ થાવ. કોઈ જવાબ ન આવ્યો.
ફોન પણ ફોન તો કે બાપુ તમે તમને કહો.
લાગતા નહોતા ત્યારના એ સમયે. આ સાતમા મહિનાની વાત છે, નવમો મહિનો. ગ્રુપમાં એક તો કરી લીધું છે, એમાં હજી વાર લાગશે.
સંપ્રદાયમાં આવા જ્યારે લેભાગુ લોકો જે આવી રહ્યા છે, જે પોતે સંતના નામે થઈ અને આવી ટિપ્પણી કરે ત્યારે હિન્દુત્વ તરીકે જરા પણ સારું નથી. હું અત્યારે એ પણ પૂછવા માંગુ છું કે મોટી મોટી હિન્દુત્વની વાતો કરનારા અત્યારે ક્યાં ગયા છે? જ્યારે તમે જોવો છો કે અમે એમ નથી કહેતા કે આ સંપ્રદાય ખરાબ છે, દરેક સંપ્રદાય પોતપોતાની રીતે સરસ જ છે. હા, બીએપીએસ સંપ્રદાય છે એ પણ પોતાની રીતે જે સારા કાર્ય કરે છે, પણ એમાં આવા જે થોડા ઘણા આવા સંતો હોય એની સામે સંપ્રદાયના જે હેડ હોય એને જ એની સામે કાર્યવાહી કરવી જોઈએ. અને સાથે સાથે આજે અમે પોલીસ કમિશનર પાસે પણ આવ્યા છીએ કે જે હિન્દુત્વ વિશે જ્યારે આવી વાત કરે છે તો એને તરત જ એફઆઈઆર કરવી જોઈએ એની સામે.
આનંદ સ્વામી, આનંદ સાગર, આનંદ સાગર, પ્રબોધ સ્વામી, પ્રબોધ સ્વામી, અમારી માગણી, અમારી માગણી, અમારી માગણી.
પોલીસ કમિશનર ફરિયાદ નોંધો. પોલીસ કમિશનર પોલીસ કમિશનર પોલીસ કમિશનર કોયરી પોલીસ ફરિયાદ નોંધો.
ફરિયાદ નોંધો. ફરિયાદ નોંધો. ફરિયાદ નોંધો. ફરિયાદ નોંધો.
કોયરી પોલીસ
ફરિયાદ નોંધો.